નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું રાહુલ આપનું સ્વાગત કરું છું. મુંબઈ સમાચારની ખાસ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતરમાં આજે 25મી જાન્યુઆરીએ આપણે મુંબઈ સમાચાર અને અન્ય અગ્રણી અખબારોમાં છપાયેલા સમાચારની ચર્ચા કરીશું. શરૂઆત કરીએ આપણા પોતાના મુંબઈ સમાચારથી. મિત્રો, આજે મુંબઈ સમાચારના પ્રથમ પાન આંતરરાષ્ટ્રીય રાજકારણ, રમતગમત અને કુદરતી ઘટનાઓના મુખ્ય સમાચાર આવરી લેવામાં આવ્યા છે. મુખ્ય હેડલાઇન જણાવે છે, ક્રિકેટ વર્લ્ડ કપમાંથી બાંગ્લાદેશ સાથે પાકિસ્તાન પણ બહાર થઈ શકે છે, જે ICCના નવા નિર્ણય તરફ ઇશારો કરે છે. અન્ય મહત્વના સમાચારમાં અમેરિકામાં ભારે હિમવર્ષાના કારણે સર્જાયેલી અરાજકતા અને ભારત સાથેના વેપાર કરારના ભાગરૂપે અમેરિકા દ્વારા 25% ટેરિફ પાછા ખેંચવાની શક્યતાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ઉત્તર ભારતમાં હાડ થીજવતી ઠંડી અને માઉન્ટ આબુમાં તાપમાન -7 ડિગ્રી સુધી પહોંચવાની ઘટના તેમજ બનાસકાંઠામાં થયેલા ગમખ્વાર અકસ્માત જેવી પ્રાદેશિક વિગતો પણ આ પૃષ્ઠ પર સચોટ રીતે રજૂ કરવામાં આવી છે. મિત્રો, જો આપ અમારી ચેનલ પર નવા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં જ મુંબઈ સમાચારની ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી દરેક અપડેટ્સ આપને મળે સૌથી પહેલાં. અને આજનું મુંબઈ સમાચાર ઈ પેપર વાંચવા અમારી ઓફિશિયલ વેબસાઇટ epaper.mumbaisamachar.com પર વિઝિટ કરો. મિત્રો, મુંબઈ સમાચારના બીજા પાને વિવિધ સામાજિક, ગુનાહિત અને જ્યોતિષીય વિષયોની વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. મુખ્ય અહેવાલોમાં ડિજિટલ અરેસ્ટના બહાને છેતરપિંડી કરનાર ટોળકીની ધરપકડ, છત્તીસગઢમાં 10 ટન લોખંડના પુલની ચોરી અને મિર્ઝાપુરમાં જીમ જેહાદના માસ્ટર માઇન્ડ પકડાયો હોવાની ઘટનાને કેન્દ્ર સ્થાને છે. આ ઉપરાંત 15 કરોડ એકાઉન્ટના લોગિન ડેટા લીક થવાની ગંભીર ચેતવણી સાથે સાયબર સુરક્ષા અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પાને સાપ્તાહિક રાશિ ભવિષ્ય અને દૈનિક પંચાંગ દ્વારા ધાર્મિક અને જ્યોતિષીય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. જ્યારે પહેલા પાનાનું ચાલુ વિભાગમાં દેશ વિદેશના સમાચાર જેવા કે અમેરિકાની સ્થિતિ, ઠંડીનું મોજું અને અન્ય પ્રાદેશિક ઘટનાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. મિત્રો, હવે આવીએ મુંબઈ સમાચારના ત્રીજા પાના પર, તો મુંબઈ અને તેની આસપાસની વિવિધ સામાજિક, રાજકીય અને આર્થિક ગતિવિધિઓનો ચિતાર જોવા મળે છે. મુખ્ય સમાચારમાં મુંબઈ મહાનગરપાલિકા દ્વારા પ્રોપર્ટી કેસ વસૂલાત માટે કડક કાર્યવાહી અને 3 કોમર્શિયલ મિલકતો જપ્ત કર્યાના અહેવાલ છે. જ્યારે નવી મુંબઈની કેમિકલ ફેક્ટરીમાં લાગેલી ભીષણ આગ સુરક્ષાના પ્રશ્નો ઊભા કરે છે. રાજકીય ક્ષેત્રે આચાર્ય પવન ત્રિપાઠીનો ભાજપમાં નિમણૂક અને બિહાર ભવન બનાવવાના મુદ્દે રાજ ઠાકરેને અપાયેલા પડકાર જેવી ઘટનાઓ મહારાષ્ટ્રના ગરમાયેલા રાજકારણને દર્શાવે છે. આ ઉપરાંત લાડકી બહેન યોજના માટે હેલ્પલાઇન નંબરની શરૂઆત જેવી જનકલ્યાણકારી માહિતી, ગેરકાયદે રહેતા બાંગ્લાદેશી મહિલાને જેલની સજા જેવા કાયદાકીય અહેવાલો આપવામાં આવ્યા છે. મિત્રો, હવે વાત કરીએ આપણા આજના વાંચન વિશેષ ઉત્સવ પૂર્તિની, તો મુંબઈ સમાચારના તંત્રી નિલેશ દવે કોઈની આંખમાં સાપ રમે છે શીર્ષક હેઠળ મહારાષ્ટ્રમાં મરાઠી અને ગુજરાતીઓના ઘટતા વર્ચસ્વ સામે ગજવાય મહારાષ્ટ્રના છુપા એજન્ડા અને વધતી જતી કટ્ટરતા અંગે ચેતવણી આપે છે.
લેખમાં મુંબઈ અને આસપાસના વિસ્તારોમાં બદલાતા ડેમોગ્રાફિક્સ, વસ્તી ગણતરીના સમીકરણ અને તેની રાજકારણ પર થતી અસરોની વિગતવાર ચર્ચા કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ઉત્તર મુંબઈની બેઠકો પર મુસ્લિમ મતદારોના પ્રભાવ અને AIMIM જેવી પાર્ટીઓના વધતા જોરનો ઉલ્લેખ છે. આ સાથે જ અન્ય લેખોમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ એટલે કે ટ્વિટરના જ્ઞાનના ભંડાર તરીકેનો મહત્વ અને પ્રવાસન ક્ષેત્રે સનસેટ ટાઉનથી ક્રિસ બ્રિજ સુધીના આકર્ષણો વિશેની માહિતી આવરી લેવામાં આવી છે, જે ગંભીર વિશ્લેષણની સાથે માહિતીપ્રદ સામગ્રીનો સમન્વય રજૂ કરવામાં આવ્યો છે. આજે આટલું જ કોલમ દ્વારા પ્રખ્યાત અભિનેત્રી વહીદા રહેમાન અને અન્ય દિગ્ગજોના સ્મરણો તાજા કરવામાં આવ્યા છે. તો બીજી તરફ કચ્છ મહાભૂકંપને 25 વર્ષ નિમિત્તે આપત્તિમાંથી બેઠા થવાની સંઘર્ષ ગાથા વર્ણવાઈ છે. મોર્નિંગ મ્યુઝિકમાં વૈશ્વિક રાજનીતિ અને નોબેલ પુરસ્કારની ચર્ચા છે, જ્યારે ઇન્વેસ્ટમેન્ટ વર્લ્ડમાં આગામી બજેટ અને ડિજિટલ એઆઈના વધતા મહત્વ વિશે રોકાણકારોને માર્ગદર્શન અપાયું છે. ક્લોઝઅપ કોલમમાં અમેરિકાની સરકારને સતાવતી રહસ્યમય બીમારી હવાના સિન્ડ્રોમ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. તો સુખનો પાસવર્ડમાં આશુ પટેલ દ્વારા જીવનમાં સંતોષ અને સુખની પરિભાષા સમજાવવામાં આવી છે. આ ઉપરાંત ભારતીય સંસ્કૃતિની અલૌકિક પરંપરાઓ, પ્રજાસત્તાક પર્વનું મહત્વ, કરિયર માર્ગદર્શન અને સાહિત્યિક સંવેદનાઓ સાથે વિવિધ કોલમ્સ વાચકોને જ્ઞાન અને મનોરંજન બંને પૂરું પાડે છે. મિત્રો, હવે સીધી નજર કરીએ 13મા પાને રમત જગત અને વેપાર જગતના સમાચાર પર. તો રમત ગમત વિભાગમાં અંડર 19 વર્લ્ડ કપમાં ભારત પાકિસ્તાન મુકાબલો અને ડોન બ્રેડમેનની કારકિર્દીના રસપ્રદ તથ્યોની ચર્ચા છે. જ્યારે આર્થિક પાસા પર નજર નાખીએ તો વિદેશી હુંડિયામણમાં 14 અબજ ડોલરનો જંગી ઉછાળો અને અમેરિકા દ્વારા લાદવામાં આવેલા ટેરિફની વૈશ્વિક અસરો પર ઊંડો અભ્યાસ રજૂ કરવામાં આવ્યો છે. અન્ય અગ્રણી ગુજરાતી અખબારમાં છપાયેલા સમાચારોની ચર્ચા કરીએ તે પહેલા જોઈ લઈએ મુંબઈ સમાચારના છેલ્લા પાને છપાયેલા સમાચાર. તો મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર રજાઓના કારણે સર્જાયેલી ટ્રાફિક જામની સમસ્યા અને મહારાષ્ટ્રના રાજકારણમાં મીરા ભાયંદર વિસ્તારમાં જોવા મળેલા નવા સમીકરણો એટલે કે કોંગ્રેસ શિંદે સેના ગઠબંધન સામાજિક અને રાજકીય સ્થિતિનો ચિતાર આપે છે. મિત્રો, હવે નજર કરીએ અન્ય ગુજરાતી અખબારો પર. તો ગુજરાત સમાચારે 2026ના વર્તમાન સમાચારો અને 2010ના કચ્છ ભૂકંપની 25મી વર્ષી નિમિત્તે વિશેષ અહેવાલો દર્શાવવામાં આવ્યા છે. એક તરફ વર્તમાન સમયમાં સમગ્ર ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે, જેમાં અમદાવાદમાં તાપમાન ગગડીને 5.3 ડિગ્રી અને માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાન 7 ડિગ્રી નોંધાયું છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે અને રેલવે વ્યવહારમાં પણ ફેરફાર થયા છે. બીજી તરફ 26 જાન્યુઆરીના ભૂકંપને 25 વર્ષ પૂર્ણ થતાં કચ્છ ભૂકંપ એટ 25 વર્ષ અંતર્ગત તે સમયની તબાહી, વાયુસેના અને સેનાની કામગીરી અને સ્વજનો ગુમાવનારા પરિવારોને હૃદયદ્રાવક વાતો રજૂ કરવામાં આવી છે. આ સાથે જ આજના દિવસે યોજનારી સીમેટ પરીક્ષા અને અન્ય સામાજિક ઘટનાઓ જેવી કે ફાયરિંગની ઘટના સમાચાર પણ અહીં સ્થાન પામ્યા છે.
આમાં પાનાઓ પર ભૂતકાળની કરુણ યાદો અને વર્તમાનની કુદરતી પરિસ્થિતિઓનો એક સચોટ ચિતાર રજૂ કરે છે. જ્યારે દિવ્ય ભાસ્કરે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય આર્થિક રાજકીય સમાચારને પ્રાધાન્ય આપ્યું છે. મુખ્ય હેડલાઇન ભારત પરથી અમેરિકા દ્વારા લાદવામાં આવેલી 25% ટ્રમ્પ પેનલ્ટી હટાવવાની શક્યતા દર્શાવે છે, જે રશિયન તેલની ખરીદીમાં ઘટાડાનું પરિણામ હોઈ શકે છે. આ સાથે જ મધર ઓફ ડીલ અંતર્ગત ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે આગામી 5 વર્ષમાં 28 લાખ કરોડથી વધુના ટ્રેડ માટે એફટીએની તૈયારીઓનો અહેવાલ છે, જે 27 યુરોપિયન દેશો સાથે સીધો વેપાર અને રોજગારીની નવો તક ખોલશે. અન્ય નોંધપાત્ર સમાચારોમાં વિઝા દ્વારા ભારતમાં debit cum credit card launch કરવાની યોજના, સીબીએસઈ શાળાઓમાં માનસિક સ્વાસ્થ્ય કાઉન્સેલરોની નિમણૂક ફરજિયાત બનાવવાનો નિર્ણય અને નર્મદા નદીમાં ગેરકાયદે રેતી ખનન માટે બનાવવામાં આવેલી કામચલાઉ પુલની ગંભીર સમસ્યાનો સમાવેશ થાય છે. હવે સંદેશ અખબારના પ્રથમ પાના પર નજર નાખતા મુખ્યત્વે રમતગમત, આંતરરાષ્ટ્રીય રાજનીતિ અને સ્થાનિક વેપારના મહત્વના સમાચાર જોવા મળે છે. સૌથી મોટા સમાચારમાં આઈસીસી દ્વારા T20 world કપમાંથી બાંગ્લાદેશની હકાલપટ્ટી કરવામાં આવી છે અને તેનું સ્થાન સ્કોટલેન્ડ લેશે, જે રમત જગત માટે એક મોટી ઘટના છે. બીજી તરફ અમેરિકા દ્વારા ભારત પર લાદવામાં આવનાર 25% ટેરિફ હટાવવાના સંકેતો અને યુરોપિયન દેશોએ આ બાબતે ટ્રમ્પનો સાથ આપવાનો ઇનકાર કર્યો હોવાના અહેવાલ આર્થિક દ્રષ્ટિએ હકારાત્મક છે. તો મિત્રો, મુંબઈ સમાચારની આ વિશેષ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતર આપને કેવી લાગે છે અને આ કાર્યક્રમ અંગે કોઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવો. આજે બસ એટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો અને વાંચતા રહો, જોતા રહો મુંબઈ સમાચાર.